તો આપણે એક વસ્તુ અનબોક્સિંગ નથી કરવાની, આને હોતી કરવાની છે આ જો. હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને આપણે સાજા દિવસ પછી આવી ગયા છે. આમ જો પાછળનું બધું લોકેશન ને હું કઈ સાઈડ છે અત્યારે જો બતાવું. અત્યારે છે હું મારી ઘેર, મતલબ આ સિમ્બર જ છે મારું ઘર છે. પછી બધું બતાવો તમને ઘરને બરને. તો પહેલાં આપણે છે ને આ બ્લડ માલી કાઢીને છે, પછી બતાવું વિડીયોમાં. આપણે વાત કેવાની કરતી, તમે થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હોય કે કેવાનું આપણે આજ અનબોક્સિંગ કરવાની છે. આપણી ચેનલમાં પહેલી વાર આવ્યું છે આ વસ્તુ ને શું છે વસ્તુ, ફિશિંગ રોડ ને Reel ને બધું છે, એનું આખું સેટઅપ બનાવેલું. તો પહેલાં જો મારી બાજુની ઘરની બાજુનો સીન બધો, આ બાજુમાં ઘર હોતી છે ને ડીસી કાક વાગે છે. તો હવે છે ને આપણે જઈએ નિરાતને હેઠે ઉતરીએ તો બતાવું તમને, ડાયરેક્ટ ના ફુગાડી દઉં. તો જરો આખો સામાન આ બધો મેં ખોલીને જોઈ લીધો, કેમ કે ખોલવો પડે એમ હતો તો એ મોકલવો પડે વિડીયો કે સારો જ સામાન આવ્યો છે, કે તૂટી બૂટી તો નથી ગયેલો. તો મેં ખોલ્યું તો આમાં છે, મતલબ આ રોડ છે. હું આમ બોલું ને તો આને લાકડી જ કમ વધારે ને આમાં છે બધી ગરીયું ને બરિયું ને બધો સામાન. થોડી બતાવું એક એક કરતી ખોલીને તમને. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો બતાવું, આપણે કિરીટને ફોન પકડાવી દેવાનો છે ના અજય છે અમને. મિત્રો આ છે આખી મતલબમાં લાકડી જો કઈ છે, ડાયવાની છે, phantom power, બહુ ખતરનાક મતલબમાં લાકડી છે. તો આ પછી બતાવું, આને કાંઈક આમ જવા દઉં અત્યારે. તો આ બધું વેલ લેતા તમે બતાવું બધું એક એક બધું પહેલાં ગોઠવી દઉં. આ તો આપણે એક વસ્તુ અનબોક્સિંગ નથી કરવાની, આને હોતી કરવાની છે આ જો. મિત્રો અજય છે ને બધું આપણે સામાન ગોઠવી દીધું ને નીચે મોટર ચાલુ કરીશ તો મોટર બંધ થાય ને તો પછી આપણે બધું બતાવું તમને વિડીયોમાં. તો બેને રહેજો વિડીયોમાં, એની પ્રાઇસ એ કહેવાની છે બધીની. તો મિત્રો હવે આપણે વાત કરીએ ડાયરેક્ટ, તો પહેલાં તો આપણે લાકડીની જ વાત કરીએ. જો તો તમને મેં કીધું હતું કે પાવર છે, phantom power, Daiwa phantom power છે. તો આપણે ખોલીને બતાવ્યું, આ બધું લેતો ભાઈ. તો પહેલાં ખોલીએ અને આ જો આનું પેકિંગ એ તાકાતથી મસ્ત આપી હતી, અલગ આપી હતી. આ લગભગ ને કેટલા ફૂટની છે, 9 ફૂટની છે, બહુ લાંબી થઈ છે જો. ને આ ફુજી ગાઈડ્સમાં આવે, ફુજી ગાઈડ્સ એટલે કે જો આ ડબલ હલાવવાની, જો આ નિશાન આમ ડિઝાઇન બિઝાઇન એક નંબર છે બધું આનું. ને આ મજબૂત છે, એમ તો બહુ મજબૂત આવે. મતલબ આમ ડાયો તાકાતથી વસ્તુ બને છે. જો કેટલી લાંબી થઈ છે.
જો એટલી બધી લાંબી છે, છેડ હલામે ભટકાઈ જાય, મારાથી તો કાંક લાંબી છે, ઘણાઈ જાય ખોટી ના અવાજ આવે છે. હા, વાંધો નથી કાંઈ. તો હવે આને મેલ દઈએ આપણે સાઈડમાં. આ તો તમે જોઈ જ લીધી. હવે બીજી કંઈક બતાવું તમને, Reel બતાવું હવે Reel. એ મિત્રો આની તમને પ્રાઇસ પણ કહી, છેલ્લે છેલ્લે કહી, તો વિડીયોમાં બને રહેજો. ને જો આ Reel બાજુ, જો આ Reel છે, બહુ બહુ આ મજબૂત બહુ Reel છે. આ રીલની વાત નથી કરતો હું, આની વાત કરું છું. પેલા છે ને રસ વીટવી લઉં ને આ રસ છે, આમાં લાઈન બહુ ખતરનાક છે, બહુ મજબૂત આવે. ને અમારી પાસે પહેલાં હતી, ખબર હોય તો તમે એકાદા વિડીયોમાં જોઈ હોય તો હું યુઝ કરતો, તો એ છે. આ એટલી મજબૂત આવે પણ એટલી બધી નહીં, પણ બહુ મજબૂત આવે. આ હતી એનાથી બહુ મજબૂત છે. એનાથી આસી છે પણ હાવ આસી હોય એ તો બાજુમાં હાવ બતાવું, જો આસી છે હાવ, પણ બહુ મજબૂત છે, તૂટે જ નહીં ઘડીકમાં. જો હરખું કરી પહેલાં સેટઅપ પછી બતાવું તમને. જો આ Reel બહુ ફ્રી Reel છે. જો તો આને સાઈડમાં મિલ જાય ને. હવે બીજું તમને બતાવું. જો એ નિશાન બધું 12 કિલોનું ડ્રેગ આવે આમાં, મતલબ આને ડ્રેગ છે, ડ્રેગ મસ્ત ડ્રેગ છે આનું. જો આ ડ્રેગ છે, મિનિમમ એટલો તો ડ્રેગ રાખવો જ પડે ગમે એ વસ્તુ એવું હોય તો. આને સાઈડમાં મિલ જાય ને. મિત્રો બીજી વાત કરીએ તો આ એની ગરિયું છે બધીની. આ તો ઝીંગા છે, જો બાજુમાં જો ઝીંગા બે કેવો મસ્ત છે. આમાં વધારે શું લાગે, બારા મતલબમાં ડાંગર છે એ બધી વસ્તુ લાગે, રાઉસ નો લાગે, ડાંગર લાગે, પછી રાજા રાતળ લાગે, એ બધી વસ્તુ આમાં બહુ લાગે. હવે ચેક કરીએ પછી ખબર પડે શું લાગે. મને આ તો મેં પહેલી વાર જ મૂક્યું છે આ બધું સામાન. ને આવો કોઈ અમારી સાઈડ યુઝ ન કરે, આ સાઈડ દીવ સાઈડ યુઝ કરે બહુ આને, આ Reel બધું આ વસ્તુ. તો આને સાઈડમાં મળી જાય. તો પછી આપણે વાત કરીએ આની. આને મિત્રો સોફ્ટ લૂર કહેવાય. તો કાઢીને બતાવો, બતાવો હોલ બતાવો પાછું. જો આમાં વધારે શું લાગે, આમાં તો મતલબમાં ઓલું વેખું લાગે, બીજું લાગે, હવે મને નથી ખબર, હું તો નવો નવો છે, આ બધી નવી નવી વસ્તુ લીધી.
આમાં મને ખબર છે તો હું આમાં ઢાંગર લાગે, ઢાંગર છે, રાજા રાતડ છે, એ બધી વસ્તુ લાગે આમાં. આમાં ઢાંગર લાગે, આ બધી ઢાંગરની ગરી છે. અહીંયા જરૂર મિત્રો આનું બોક્સ, લૂર બોક્સ, મતલબ હું સાદી ભાષામાં કહું ને તો ગરિયું રાખવાનું બોક્સ, માછલી ગરી રાખવાનું બોક્સ. જો આમાં આપણી પાસે પહેલાંની ગરી છે, પહેલાંની ગરી છે આપણી પાસે હતી, તમે જોઈ હોય તો એકાદા વિડીયોમાં એને મેં દીધી આમાં. મિત્રો એટલી એટલી ગરીઓ આવે પણ બહુ મોંઘી ગરી આવે. તો મિત્રો આ ગરી છે ને એ નાખી દીધી હતી મને જે મોકલાવીને એને એ કે રાઉસ આમાં આવે, તો આમ રાઉસ આવતો હશે ખબર નહીં. હવે આ ચેક કરીએ કોઈક દી આપણે થયું તો. હવે આ છે ગન ફિશ, બાજુમાં જો આ ગન ફિશ, જો આનું બધું હાર્ડ શેફનું છે. આમાં રાઉસ વધારે બહુ લાગે, રાઉસ. પછી આ છે પોપર, આ મસ્ત મને અમારી ફેવરિટ ગરી છે, બહુ ગમે મને. રેડ વ્હાઈટ પોપર છે આ. પછી સ્પેરો છે, સ્પેરો, હજુ સ્પેરો, લુકાના સ્પેરો, આ લુકાના સ્પેરો છે. આ બહુ મસ્ત લૂર છે. જો બાજુ મિત્રો ગરમી બહુ થાય છે એની હિસાબે થોડુંક વિડીયોમાં આવી જશે તો એડજસ્ટ કરી લેજો. ને મિત્રો બીજી છે આ બારા લાગે, GFIN બારા છે, બારા ગરીનું નામ છે બારા. જો આ બહુ મસ્ત છે લૂર, અવાજ આવે. હવે આમાં આ પકડ પણ લીધું હતું મેં, આ બહુ ખતરનાક પકડ છે, ટ્રાય કરીને બતાવું તમને. જો આ રસ ઓલું નહોતું એ છે, મને એમ કે રસ નહીં કપાય, મેં નાખ્યું ત્યારે જો ડાયરેક્ટ કાપ નાખ્યું. ને આ તો ભમરકડી છે ને એનું મતલબમાં ગરીમાં નાખવાનું, એક નાખીને બતાવું તમને. તો મિત્રો આપણે આની વાત કરતા હતા, જો આ સ્નેપ છે, મતલબ મને કાંઈક કહેવાતો છે, મને નથી ખબર. દો લોક લોક સ્નેપ, હાઈ સ્નેપ જ છે, જો અહીં સ્નેપ. તો આને કઈ યુઝ કરવાનું જોઈએ, આ બાજુ લો બતાવું. જો આને આ ટાઈપનું ખોલવાનું હોય, આ ટાઈપનું ખુલી જાય, એ નાખી દેવાનું આમ ગરી હોય ને ના. મને તો ફાવતુંય નથી આ કેમ જાતું નથી.
મિત્રો, આ સ્નેપ છે ને મારે બીજા મગાવવાના હતા પણ આવી ગયા બીજા, તો એ હાલ છે, બહુ મસ્ત સ્નેપ છે જો આ મસ્ત. પછી આને છે ને અહીં નાખી દેવાનું આ ટાઈપનું. આની આગળ મિત્રો, આ રસની આગળ આપણું સિંગલ ઓલું આવે ને હાથથી દોરવાનો રસ, એને નાખવું પડે, ફાઈબર ટાઈપનું રસ. જો આમ બાંધી દેવાનું, પછી ખેંચવાનું આમથી આમ. તો આને કાઢી નાખવું હવે. ને બીજું તો આમાં વસ્તુ એટલી બધી એટલી જ આવી હતી. જો મેન વસ્તુ કાઢીને બતાવું. જો કેવી લાગે, રબર આવે એકદમ રબર. આ તો એટલું નથી ખેંચાતું. ને આ એ જો હવે આ છે ને આ મિત્રો, જો આ એ કાઢીને બતાવું મારે. આ તમે વિચારતો છો આને શું કામ હશે, હું તમને બતાવું હવે. બતાવો જો આ ટાઈપનું નાખીને આમાં બાંધી દેવાનું. કદાચ મારા મિસ્ટેક થઈ ગઈ છે આમાં, મને ખબર નથી મિસ્ટેક હું થઈ, પરવામાં મિસ્ટેક થઈ ગઈ છે અને આડું લાગે છે મને થોડું. વાંધો નહીં, પછી હેરકું કરી નાખ્યું આપણે. તો હવે પહેલાં છે ને આમાં ચડાવીએ હવે આ Reel એક જ થોડા રાખવું હમણાં. ચાલે તો બાજુમાં જો આ ટાઈપનું અહીંયા આવે ખાસી ટાઈપ, મતલબ એને ઢીલું કરવાનું. મિત્રો, તમને વિચાર આવતો હશે કે આમાં આવે કે ન આવે, એ તો અમે જાય પછી ખબર પડે આવે કે ન આવે. તો આ જો હવે મસ્ત થઈ ગયું સેટઅપ. આ ફિટ કરે તો બહુ લાંબુ થઈ જાય. આવું તો એટલું વસ્તુ કાંઈક હતું. જો આ આમાં એટલું નહોતું. આ બોક્સ કોચલ એંગલર્સનું બોક્સ છે. જરૂર આ એડ્રેસ છે મારું, અહીંયા એડ્રેસમાં મારો નંબર વધી છે એટલે નાખી દઉં. તો મિત્રો, હવે વિડીયો હમણાં કેમ નતા આવતા? વિડીયો એનું કારણ એમ છે કે સિઝન પૂરી થઈ જશે, હવે 3 મહિના સુધી અમારી ઓડિયો બંધ રહેશે, એટલે વિડીયો મેલતો નહીં. તો હું કહું કાંઈક આવું બધું કાંઈક લે તો તમને મજા આવે વિડીયો જોવાની. મિત્રો, આપણે બધી વસ્તુની કિંમતની વાત કરવાના હતા. તો મિત્રો, આમાં બધી વસ્તુ અલગ અલગ બધી વસ્તુની કિંમત છે, એક હારે બધી તમને કહી દઉં. આ મતલબમાં મને 17,000ની આજુબાજુમાં પડ્યું છે બધી સામાન. તમને એમ લાગતું હશે કે આ એટલું વસ્તુ 17,000નું, પણ આમાં બહુ મોંઘું હોય. આ ગરિયું એક એક 500-500 રૂપિયાની એમાં જો આ એક એક હવે લાગે તો નાની એવી, તો બહુ ભાવ છે આનો. હજી તો મિત્રો આમાં આપણે ઘટે જ લૂર, આને લૂર કહેવાય. ગરી હું મારી ભાષામાં બોલું, સાદી ભાષામાં ગરી. ગરી તો બાકી આને જ કહેવાય, તો આને હુક કહેવાય, આને લૂર કહેવાય. તો આપણે લૂર બૂર બોલ્યું નહીં, આપણે સીધી ભાષામાં ગરી જ બોલીએ, મેસલી ગરી બોલીએ. તો આ કાંક 5-10 આમાં લગભગ 10 ગરી હોય, આ ટાઈપની નાખી દેવાની. ને આ નહીં માય, મને લાગતું નથી કે આ ગરી માય આમાં, કેમ કે બહુ મોટી પડી છે. તો એને મોર આવી આ સાઈડ કદાચ માઈ જતી હોય તો એ બે સાઈડ એક જ હરખું જ હોય તો નહીં મળે.
નહીં નહીં નહીં, આ તો બધું જુમાઈ જાય યાર. ચાલો, આ થઈ ગયું. તો ગમે ત્યારે તમારે યુઝ કરવું હોય તો તમે આમાંથી કાઢીને યુઝ કરવી પડે, પકડવાનું હોય તો. હવે લઈને જવાનું ડાયરેક્ટ ટાંગીને. તો હવે આ બધી ગરીબને હાંસવી પડશે મારે. આ જો બધો સામાન, આ Daiwa phantom power છે, આ Reel છે, આ ડાયવાની જ Reel છે ને આ લુકાનાની ને બધી આ લુકાનાની છે. પછી આ કેની છે ખબર નહીં મને. આ જીમેન એનું બહુ માન છે હમણાં. હું વિડીયો જોઉં એટલે મને ખબર, બાકી મને નથી ખબર પડતી આ કાંઈ વસ્તુ. હવે આપણે વિડીયો પૂરો કરીએ. તો તમને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે હવે એના વિડીયો મેળ્યું કે એમાં હું આવે, મારે ઝોન મને ઈચ્છા છે કે એમાં હું આવે. તો આપણે બીજા વિડીયોમાં મળ્યું.